આ શેઠે ભીખારીનું અપમાન કર્યું બનેલી ઘટના. આ રાજકોટમાં આવેલું કઠવા ગામ. આ ગામ બહુ મોટું નહોતું, પણ ત્યાંનું રામપ્રસાદ મંદિર આખા વિસ્તારમાં જાણીતું હતું. આ સવારથી જ ઘંટની ધ્વનિ, આ ધૂપ અગરબત્તીની સુગંધ અને ભક્તોમાં શાંતિની લહેર. આ મંદિરમાં દ્વાર પાસે આ એક માણસ દરરોજ સવારે આવીને એક જ જગ્યાએ બેઠો હોય. આ નીચે જૂનો ફેલાયેલો પાળો, આ બાજુમાં માટીનો તૂટેલો વાટકો અને એના બાજુમાં એનો હાથ, માત્ર એક મદદની આશામાં. એ માણસનું નામ હતું માધવ, પણ લોકો એને ભિખારી તરીકે ઓળખતા. આ માધવ દેખાવમાં સુકાયેલ માણસ, આ ચહેરા પર આડીઅવળી થાકની રેખાઓ, કપડાં ફાટેલા, પણ આંખોમાં કંઈક શાંતિ હતી. આ જે શાંતિ દુઃખનો અંત સ્વીકારી લીધા પછી આવે. આ લોકો પૂછે, એનો પરિવાર ક્યાં? કોઈ બોલે, પત્ની ચાલી ગઈ. કોઈ બોલે, આ દીકરો બીમાર હતો, આ દવા માટે બધું વેચી દીધું. કોઈ બોલે, આ કિસ્મત એવી જ હંમેશની જેમ છે. આ જેની ઉપર પડે એને પૂછવું જ કે. પણ સત્ય, આ સત્ય તો લોકો ક્યારેય પૂછતા નથી. એને તો ઘટના કરતાં કથા વધારે રોચક લાગે છે. આ માધવ કોઈને પોતાની વાર્તા ન કહે. એ ફક્ત મંદિરમાં આવે, આ દેવને જોઈએ, આ ધીમેથી માથું નમાવે અને પોતાના જીવનને એ રીતે સ્વીકારી લે કે આ જે છે તે જ છે. આ બીજી બાજુ લાલજી શેઠ, માધવથી બિલકુલ વિરુદ્ધ. એ જ ગામમાં એક મોટો માણસ લાલજી શેઠ. આ લાલજી શેઠ એ ગામમાં સોનાની મોટી દુકાનોનો માલિક. આ શહેરમાં બે મોલમાં શોરૂમ અને બહારના શહેરમાં પણ રોકાણ કરેલું. આ દુકાનમાં હીરા જવાહરાત તેજથી આંખ ચમકાઈ જાય. આ દુકાનમાં લોકો લાઈનમાં ઊભા રહે. આ શેઠની પસંદગી એટલે વિશ્વાસ. પણ લાલજી શેઠનો સ્વભાવ, આ ઘમંડ, દેખાવ અને પૈસાથી માપેલો માન. તે મંદિરે આવે ત્યારે આ લોકો રસ્તો છોડીને ઊભા થઈ જાય. આ કારના દરવાજા ખોલે તો એવું લાગે કે કોઈ રાજા ઉતર્યો છે. આ બોડીગાર્ડ્સ આગળ પાછળ, આ મોંઘી પરફ્યુમની સુગંધ દૂરથી આવે. આ મુનિમજી પણ ક્યારેક શેઠને વધારે ધ્યાન આપતા, કારણ કે દેવનો દરબાર હોય કે આ માણસનો સમાજ, આ પૈસા ક્યારેય અવગણાતા નથી. એક દિવસની શરૂઆત. આ મંદિરમાં ભજનની મધુર ધૂન વાગે છે.
આ રઘુપતિ રાઘવ રાજા રામ. આ માધવ ધીમેથી ચાલીને પોતાના સ્થાન પર બેઠો. હાથમાં પોકળ કપ. એ બોલે પણ નહીં. આ માત્ર નજરથી પૂછે, આ જો મદદ કરી શકો તો કરો, આ નહીં તો હું એટલો પણ વહાલો નથી કે આ ગુચ્છો રાખી બેસું. આ લોકો આવતા જતા રહે. કોઈ એક બે રૂપિયા મૂકી જાય, કોઈ નજર ફેરવીને ચાલી જાય. આ સમયે આ દૂરથી કારની હેડલાઇટ મંદિરે આવતા રસ્તે વળે છે. આ લોકો જણાવી દે, શેઠ આવી ગયા. આ ડ્રાઈવર કારનો દરવાજો ખોલે. આ લાલજી શેઠ બહાર આવે. મોંઘા કપડાં, આ ચમકતું ઘડિયાળ, આ છાતી ઊંચી. આ તેવા માણસના પગલામાં એવી સળિયાતી ચાલ કે આ જાણે ધરતી પણ એની છે. આ લોકો જોડે નમન કરે, આ જય શ્રી રામ શેઠજી, આવો જી. આ લાલજી શેઠ હોઠે હળવું સ્મિત ચોંટાડીને ચાલે જાય. પણ એ સ્મિતમાં પ્રેમ નથી, પ્રસિદ્ધિનો રંગ છે. આ શેઠ મંદિરના દ્વાર સુધી પહોંચે છે. અચાનક એની નજર માધવ પર પડે. આ માધવ હળવે બોલે, આ બાબુ, આ દવાની કિંમત થઈ જાય એટલું આપી દેજો. આ શેઠ થંભે છે. એના ચહેરા પર એકદમ વાંકડું ભાવ, જાણે કોઈએ એની ગંદકીમાં પગ મૂકી દીધો હોય. શેઠ ઊંચી અવાજમાં કહે, આ શું રોજ રોજના નાટક કરે છે તારો? કામ કેમ નથી કરતો? આ લોકો પાછા વળીને જોઈએ. આ મંદિરના બહારનું વાતાવરણ એકદમ શાંત. આ માધવના ચહેરા પર કાંઈ બદલાવ નહીં. એ હળવા સ્વરે કહે, આ બાબુ, કામ તો એ દિવસોમાં જ સારું લાગતું, આ જ્યારે શરીર શક્તિશાળી હતું અને દિલમાં હિંમત હતી. આજે હાથ સળગી ગયા, પગ નબળા અને દિલ તો બહુ પહેલાં તૂટીને પડી ગયું. આ શેઠ સ્મિત કરે, પણ એ સ્મિત તીખું. આ બસ, આ ગરીબોના બહાના. આ મારા જેવા માણસે પણ જીવનમાં મજૂરી કરી છે. આ પૈસા કમાવવા મહેનત જોઈએ, ભિક્ષા નહીં. આ માધવ શાંતિથી એને જોઈએ, આ નમ્ર, આ વગર ગુસ્સાના. એ ધીમેથી કહે, આ બાબુ, તમે સાચું કહો છો. આ મહેનત વગર જીવન નથી. આ પણ કિસ્મત ક્યારેક માણસને એવી સ્થિતિમાં લાવે છે, આ જ્યાં એ મહેનત કરવા માટેના હાડ પણ બાકી નથી રહેતા. આ વાત શેઠના દિલ સુધી નહીં જાય. આ ઘમંડના કાન હોય છે, પણ માનવતાના અવાજ સાંભળતા નથી. આ શેઠ ગુસ્સાથી હાથ હલાવે, આ ચાલ, રસ્તેથી જા. આ મંદિરની બાજુ ગંદકી થઈ જાય છે. એનો બોડીગાર્ડ આગળ વધે અને માધવની બાજુમાં પડેલો પાળો હલાવી દે. આ માધવ શાંતિથી એ પાળો ફરી સીધો કરે.
એક શબ્દ નહીં બોલે, કોઈ ગુસ્સો નહીં, કોઈ નિરાશા નહીં. આ લોકો ત્યાંથી આગળ વધી જાય. આ કોઈને દયા આવે, પણ કોઈ આગળ આવી મદદ નથી કરતું. આ કારણ કે મનુષ્યનો સ્વભાવ એવો છે, આ દુઃખ જોવું સરળ છે, આ દુઃખ વહેંચવું મુશ્કેલ. આ શેઠ ઊંચા પગલામાં મંદિર અંદર જાય છે. કપૂરના ધુમાડા, આ ઘંટો, સ્તુતિના નાદો, એ બધું ભક્તિને નહીં, આ પ્રતિષ્ઠાને વધારતું લાગે. આ શેઠ હાથ જોડે છે, પણ એ હાથમાં વિનમ્રતા નથી. આ દેવ સામે ઊભો થઈને કહે, આ મારે હંમેશા સમૃદ્ધિ રહે, આ મારો વેપાર વધે, આ મારો દરજ્જો જળવાઈ રહે. આ દેવ કંઈ નથી બોલતા, કારણ કે દેવ પાસે પૈસાની ભાષા નથી. આ એમને માત્ર હૃદયની ભાષા સમજાય છે. આ માધવ બહાર બેઠો રહે. આ ઘંટનો અવાજ એની આત્માને શાંતિ આપે છે. એના મનમાં કોઈ દુઃખ નથી, માત્ર સ્વીકાર. એ ધીમેથી પોતાને કહે, આ દેવ બધાને પાળે છે. આ કાશ એની કૃપા થોડી મારા પર પણ વરસે આજે. આ દ્રશ્ય કદાચ સામાન્ય લાગે, પણ જીવનના ફેરફારના સૌથી મોટા બિયારણ આજે એ ક્ષણે વવાયા. આ જ્યાં એક માણસે અપમાન કર્યું અને બીજા માણસે ધૈર્ય રાખ્યું. અને જીવન હંમેશા ધૈર્ય રાખતા માણસની બાજુમાં રહે છે, આ ઘમંડ કરતા માણસની બાજુમાં નહીં. આ મંદિરમાં બનેલી એ ઘટના પછી આ બધું એવું જ ચાલતું રહ્યું. આ પરંતુ સમય હંમેશા એનું કામ કરવાનું બંધ નથી કરતો. આ લાલજી શેઠ માટે જીવન હજી પણ ચમકતું હતું. આ મોટી દુકાનો, આ ધંધા, આ શહેરમાં નામ અને ઓકાત. આ સવારની ચા પણ સોનેરી કપમાં, આ રાત્રે ભોજન શહેરના હોટલમાં. આ શેઠને ગર્વ હતો, આ જગતમાં મારા વગર કંઈ પણ નથી ફેરવાતું. આ પરંતુ નસીબે પણ માણસને અચાનક યાદ કરાવી દેવું પડે કે આ દુનિયા કોઈની વ્યક્તિગત મિલકત નથી. એક દિવસ અચાનક બજારમાં ભારે પડછાયો પડ્યો. આ સોનું અને ચાંદીના ભાવ ભારે ઘટ્યા. આ શેઠના માલમાં લાખો રૂપિયાનું નુકસાન. આ કોઈ સામાન્ય વેપારી હોય તો થોડું નુકસાન એ માટે સામાન્ય, પણ લાલજી શેઠ હજારો નહીં, આ કરોડોમાં રમતો હતો. આ સાથે બેંક લોન, આ મોટા મોટા ઓર્ડર, આ દુકાનદારોના ચૂકવણા અને માર્કેટના ફેરફાર, દરેક ગણતરી બગાડી નાખી. આ લાલજી શેઠ હજી પણ હું કોણ છું એ ગર્વમાં હતો. એ વિચારતો, આ બજાર એક બે દિવસમાં ફરીથી ચડી જશે, ચિંતા શેની? પણ બજાર ચડ્યું નહીં.
પછી વધારે નીચે પડ્યું. આ મહિનાઓ પસાર થયા. આ લાલજી શેઠે નુકસાન છુપાવવાનો ભરપૂર પ્રયાસ કર્યો. આ પણ જ્યારે દુકાન પર કામ કરનારા કામદારોને વેતન આપવાનો સમય આવ્યો, આ ત્યારે સત્ય આંખ સામે આવીને ઊભું રહ્યું. આ ખાતામાં પૈસા જ નહોતા. કામદારો બોલ્યા, "શેઠજી, અમારે પણ ઘર પરિવાર છે. આ વેતન વગર કેવી રીતે ચાલશે?" આ શેઠ બોલ્યો, "આ એક અઠવાડિયાનું ધીરજ ધરો." પણ અઠવાડિયું મહિનામાં ફેરવાયું અને મહિનો 6 મહિના. હવે કામદારો ગુસ્સે થયા. આ પાછળથી હડતાલ, દુકાન બંધ. આ શેઠ દરેકને સમજાવવાનો પ્રયત્ન કરે, પરંતુ માણસ જ્યારે પડખે પડી જાય, આ ત્યારે લોકો કાળજી કરતા નથી, ફક્ત ગણતરી કરે છે. આ જ્યાં પૈસા હોય ત્યાં સગા પણ પ્રાણથી વહાલા લાગે છે. આ પણ જ્યારે પૈસા ન રહે, આ તો લોકોની નજર બદલાઈ જાય. આ દૂરના સગા સંબંધીઓ કહેવા લાગ્યા, "આ શેઠ તો પહેલા માણસને ઓળખતો જ નહોતો, હવે પોતે મુશ્કેલીમાં છે તો યાદ આવે છે." આ ઘરે પણ ગમગીની. પત્ની મનોછાયા, આ સોનાની સાડી અને શહેરના ક્લબમાં ગર્વથી ફરનારી, આજે નખસાવતી બેઠી રહે. આ તે કહે, "આ પૈસા હતા ત્યારે બધું મોટાવી લેતા હતા, હવે શું થશે?" આ દીકરો જે શહેરમાં મોંઘી સ્કૂલમાં ભણતો અને મિત્રો વચ્ચે શેઠનો દીકરો કહીને ઓળખાતો, હવે શરમથી કોઈ સાથે વાત પણ કરતો નહોતો. આ ઘરમાં શાંતિ નહીં, તણાવ, ચિંતા, આ રોષ અને કેમ આ જેવા સવાલો. આ ગામમાં દરેકને ખબર પડી ગઈ, આ શેઠનું રાજ્ય હવે રહી ગયું નથી. આ જે લોકો પહેલા કારનો દરવાજો ખોલવા દોડતા હતા, એ આજે રસ્તો પાર કરીને ચાલતા હતા. આ કોઈએ પાછળથી બોલ્યું, "આ ઘમંડ વધુ હોય તો આવું જ થાય." આ માનવીનું મોં એ સૌથી તીખું હથિયાર છે. આ જ્યારે વાર પડે ત્યારે એ જખમ ઘા કરતાં ઊંડો પડે. એક દિવસ આ શેઠને નિર્ણય લેવો પડ્યો. આ તેના જીવનની સૌથી મોટી હાર, દુકાન વેચવી પડી. આ જ્યાં ક્યારેક લોકો લાઈનમાં ઊભા રહેતા, આજે ત્યાં નવો માલિક બેઠેલો અને લાલજી શેઠની જગ્યાને આ લોકો પહેલાં અહીં લાલજી શેઠની દુકાન હતી આ કહીને યાદ કરશે. આ કારો વેચાઈ, આ ઘરના દાગીના વેચાયા, આ બોડીગાર્ડ્સ તો પહેલાં જ જતા રહ્યા, આ બંગલો પણ જવાનો હતો. આ ઘટતી સ્થિતિમાં પરિવાર નાની ભાડાની ચાળમાં રહેવા આવી ગયો. આ તે રાત્રે આ બધું ખાલી, ઘર પણ, કારણ કે હવે શેઠનું મન ખાલી થઈ ગયું હતું. આ લાલજી આખી રાત સૂઈ ન શક્યો. એના મગજમાં માત્ર એક જ ચિત્ર, આ મંદિર પાસેનો માધવ. એણે એને કહ્યું હતું, આ પરિસ્થિતિ ક્યારેક માણસને એ સ્થાન પર મૂકે છે આ જ્યાં એ મહેનત કરવા માટેના હાડ પણ બાકી નથી રહેતા. આ લાલજીને ત્યારે આ શબ્દો નથી સમજાયા, પણ આજે એ શબ્દો હૃદયમાં સૂઈની જેમ ચૂભતા હતા. કલાકો પછી, એક વહેલી સવારે, આ લાલજી એકલો મંદિરે ગયો. આ વખત કોઈ કાર નહોતી, કોઈ બોડીગાર્ડ નહોતો, આ કોઈ નજરો પાછી વળીને નમતી ન હતી. આ લાલજીના પગોમાં હવે સળગતા સંપલ નહીં, એક સામાન્ય તૂટેલા ચપ્પલ. આ એ ધીમેથી દેવ સામે ઊભો રહ્યો અને પહેલીવાર કંઈ માંગ્યું નહીં, કોઈને દેખાડ્યું નહીં. આ ફક્ત રડ્યો, અવાજ નહોતો. આ ફક્ત આંસુઓમાંથી વરસાદની જેમ પડી રહેલા આંસુઓ. અને મંદિરમાંથી બહાર નીકળતા આ એની નજર એ સ્થાન પર પડી. આ માધવ ત્યાં જ બેઠેલો હતો, એક જેવો શાંત, સ્થિર. આ લાલજી રોકાઈ ગયો. આજે બોલવામાં શક્તિ નહોતી. આ એ ફક્ત એના આગળ બેસી ગયો. આ બંને વચ્ચે શબ્દો નહોતા, પણ બે જીવનની કહાની આ એકબીજા સામે ખુલ્લી હતી. આ છે તે ક્ષણ, આ જ્યાં પરિવર્તન શરૂ થયું. આ વહેલ ફેરવાઈ ગયું. આ સમયે પોતાની લેખણીનું પાનું વાળ્યું. આ વાત બીજા જ દિવસે આખા શહેરમાં ફેલાઈ ગઈ કે આ લાલજી શેઠે એક ભિખારીને અપમાનિત કર્યો. આ ત્યારબાદ એ જ ભિખારીએ શેઠના પ્રાણ બચાવ્યા. આ મંદિરમાં આવતા લોકો, વેપારીઓ, આ ઓટલા પર બેસતા વૃદ્ધો, આ દરેકની ચર્ચામાં એક જ નામ હતું. અરે, એ ભિખારી કોઈ સામાન્ય માણસ નહોતો. એ તો જીવ બચાવનાર દેવ સમાન નીકળ્યો. આ લાલજી શેઠને સમાજ તરફથી કોઈ ટીખળી કે આ ગાળ મળે એવી બાબત નહોતી ડરાવતી. આ પણ મનના અંદર જે ચોટ પડી હતી એ ઊંડી હતી. આ તે રાત્રે શેઠને ઊંઘ ન આવી. એના કાનમાં એ જ શબ્દો વાગતો રહ્યો, અપમાન ક્યાં કરાયું છે શેઠ? આ જીવને તો જીવને ઓળખ્યો. આ શેઠે વિચાર્યું, ધન મોટું છે કે માનવતા? આ સવારે શેઠ મંદિરે પાછા પહોંચ્યા. આ ભિખારી માધવ શાંતિથી બેસેલો. આ જમીન પર બારીક રેતી પર ચિત્ર બનાવતો. એનો ચહેરો શાંત, આ ઉજાસભર્યું, જાણે કંઈ જ બન્યું નથી. આ લાલજી શેઠ ધીમેથી ચાલી આગળ વધ્યા. આ લોકો નજર રાખી રહ્યા હતા. આ શેઠ માધવ પાસે જઈને એક શબ્દ બોલ્યા વગર એના પગ પાસે બેસી ગયા. આ મંદિરનો ઓટલો એક ક્ષણ માટે શાંત. કોઈ સમજી ન શક્યું કે આ કરોડપતિ શેઠ મનમાં શું ચાલી રહ્યું છે.
આ શેઠે ધીમેથી કહ્યું, આ માફ કરજે ભાઈ, આ તે મને એ દિવસે જ બતાવ્યું, આ તે હું જીવનભર ભૂલી નહીં શકું. આ મારા ધનમાં ગર્વ હતો, પણ તારી પાસે ધન નહોતું અને છતાં હૃદયમાં રાજા હતો. આ મારી નજરને તે ખુલ્લી કરી દીધી. આ માધવની આંખમાં આંસુ આવી ગયું, પણ સ્મિત અટક્યું નહીં. એ બોલ્યો, આ મહારાજ, આ માણસનું મૂલ્ય ક્યારેક તેના ખીચ્છામાં નહીં હોય, આ તેની અંદરની દયા, કરુણા અને જીવ બચાવવાની શક્તિમાં હોય છે. આ હું ભીખ માંગુ છું, આ કેમ કે પરિસ્થિતિએ દબાવ્યો છું, આ પણ આત્મા અને માનસિકતાને ક્યારેય વેચી નથી. આ શેઠે માધવનો હાથ પકડી લીધો. ચાલ ભાઈ, આજથી તું ભિખારી નહીં. આ તું મારી સાથે માનથી કામ કરશે. આ વેતન હું નહીં, તું નક્કી કરજે. આ ઓટલાએ બેઠેલા લોકોના હોઠ પર વિચારનું મૌન હતું. આ માધવ થોડું હસકાયો, મને ગર્વ નથી શેઠ, આ પરંતુ હવે મારી પાસે કોઈ ઓળખ હશે, આ એ જ મારા માટે લાખોનું ધન છે. આ તે દિવસે શેઠના જીવનમાં મોટો બદલાવ આવ્યો. આ મંદિરમાં આવતા દરેક માણસને જોઈને હવે શેઠ માથું નમાવીને આદર કિનારો આપતા. હવે એ ભીખ માંગી રહેલા લોકોને પૈસા આપતા, પણ સાથે બે શબ્દો પૂછતા, કેમ છો? આ ભોજન કર્યું? આ કારણ કે સહાનુભૂતિ વગર આપેલી ભીખ માત્ર સિક્કો છે. આ લાલજી શેઠે એ દિવસે એક સિક્કો આપ્યો નહોતો, આ પણ જીવનનો સૌથી મોટો પાઠ મેળવી લીધો. આ જેને એણે મંદિરે અપમાન કરીને દૂર ધકેલી દીધો હતો, એ જ ભિખારી માધવે આ એની જિંદગી બસાવી દીધી. આ સમજાયું, ધનથી માણસ મોટો નથી, પણ મનથી મોટો બને છે. આ લાલજી શેઠે માધવનો હાથ પકડીને કહ્યું, આજથી તું ભિખારી નહીં, આ મારો ભાઈ છે, આ મારો પરિવાર છે. આ માધવ બોલ્યો, આ સાહેબ, આ જીવન એ જ સાચી ભક્તિ છે, આ જેમાં પ્રેમ અને સમજણ હોય. આ બંનેની આંખોમાં આંસુ હતા, પણ દિલમાં શાંતિ હતી. આ મંદિરની ઘંટીઓ વાગતી રહી અને લોકો એ દિવસને યાદ રાખતા ગયા. આ ભીખ માંગવાવાળો હંમેશા ગરીબ નથી હોતો અને ધનવાન હંમેશા મોટો નથી હોતો. આ મોટો ઉદય માણસને સાચો રાજા બનાવે છે. આ બાકી બધું સમય સાથે ધૂળ બની જાય છે. આ સ્ત્રોત સ્વરચિત, કાલ્પનિક. આવા જ નવા નવા વીડિયો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો.